નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ 7 ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે.
24 કલાક દરમિયાન થઇ રહેલ અવિરત મેઘવર્ષાને પગલે તાલુકામાં વિવિધ સ્થળોએ સ્થાનિક પોલીસે સાચા અર્થમાં પ્રજાનો મિત્ર બની સરાહનીય કામગીરી કરી છે. ગત રાત્રિથી લઈને આજે દિવસ દરમિયાન થયેલ ભારે વરસાદને લઈને ઠેર ઠેર પાણી ભરાતા લોકો મુશ્કેલીમાં મુકાયા હતા. ઝઘડિયાના રાજપારડી ખાતે ઝઘડિયા રોડ નજીકના નીચાણવાળા વિસ્તારની રહેણાંક સોસાયટીઓમાં પાણી ભરાયું હતું, ત્યારે શાસ્ત્રીનગર સોસાયટીમાં ભરાયેલા પાણીમાં ચાર નાગરિકો પાણીની વચમાં ફસાયા હતા, જેને લઈને નાગરિકોને સલામત રીતે બહાર લાવવા માટે અગ્રણીઓ અને પોલીસ દ્વારા સફળ રીતે રેસ્ક્યુ કરાયું હતું. પીએસઆઈ કેબી મીરના માર્ગદર્શન હેઠળ ટાઉન જમાદાર મહેન્દ્ર વસાવાએ ટીમ સાથે સ્થળ ઉપર પહોંચીને ગામના સરપંચ કાલિદાસ વસાવા, તલાટી રાજેશભાઈ તેમજ પંચાયત સદસ્યો નિલેશ સોલંકી, સંજય વસાવા અને વિશાલ વસાવાની મદદથી પાણીમાં ફસાયેલ ચાર નાગરિકોનું રેસ્ક્યુ કરીને સલામત રીતે બહાર કાઢ્યા હતા. ઉપરાંત તાલુકાના અન્ય સ્થળોની વાત કરીએ તો મડીઘાટ ખાતે સલામતીના પગલા રૂપે ઝઘડિયા પીઆઈ વાળા દ્વારા થોડો સમય માટે ઘાટ બંધ કરાવાયો હતો, જ્યારે ઝઘડિયા જીઆઈડીસી પીએસઆઈ પીકે રાઠોડે જીઆઈડીસી વિસ્તારમાં અવિરત વરસાદને લઈને કોઈ સમસ્યા ન સર્જાય, ન ઉદ્ભવે તે માટે ટીમ સાથે ચાંપતી નજર રાખી હતી. ત્યારે ઉમલ્લા પાણીથા રોડ ઉપર વરસાદને લઈને વૃક્ષોની મોટી ડાળીઓ પડતા વાહન વ્યવહાર ગૂંચવાયો હતો અને મદદની જાણ થતાં ઉમલ્લા પીએસઆઈ ચૌધરીએ ટીમ સાથે સ્થળ ઉપર પહોંચીને માર્ગ ઉપર અડચણરૂપ થયેલ ડાળીઓ હટાવીને વાહન વ્યવહાર પૂર્વવત કર્યો હતો. અને ઝઘડિયા તાલુકામાં આજે સતત વરસાદને પગલે કોઈ જાનહાનિ ન થાય તે માટે સ્થાનિક પોલીસે સતત નજર રાખીને સાચા અર્થમાં પોલીસ પ્રજાનો મિત્ર હોવાની લોકોને પ્રતીતિ કરાવી હતી.